મેઘરાજાએ વિસનગર શહેર પર એવી મહેર વરસાવી કે આખો ગંજબજાર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો. છેલ્લા બાર કલાકમાં પડેલા અનરાધાર પાંચ ઇંચ વરસાદે અહીં જે જળપ્રલય સર્જ્યો છે તે જોઈને સ્થાનિકો અને વેપારીઓ રીતસર સ્તબ્ધ થઈ ગયા છે. ચોતરફ પાણી જ પાણીના દ્રશ્યોએ હાહાકાર મચાવ્યો છે. ગંજબજાર ગેટ આગળ તો જાણે કોઈ ઉન્માદિત નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. વિસનગરના એપીએમસી ગેટ આગળની પરિસ્થિતિ તો વર્ણવી શકાય તેમ નથી. અહીં તો જાણે જળપ્રલય સીધો જ કબજો જમાવી દીધો છે. પાણીના ધસમસતા પ્રવાહે ગેટ નજીક આવેલી અનેક દુકાનોમાં કોઈ પૂછપરછ વગર જ પ્રવેશ કરી લીધો છે. વેપારીઓના દુકાનોમાં પાણી ઘૂસી જતા માલસામાનને પણ વ્યાપક નુકસાન થયું છે. ચોમાસાની શરૂઆતમાં જ વેપારીઓને માથે જાણે આભ તૂટી પડ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે અને તેમની મહેનત પાણીમાં ગઈ છે. પોતાની નુકસાની જોઈને હતાશ થયેલા વેપારીઓ પાલિકા તંત્રની ઘોર બેદરકારી પર રીતસર અગ્નિવર્ષા કરી રહ્યા છે. જ્યારે અમુક વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી જતા તેઓ પાણી પણ બહાર કાઢતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. વરસાદના પાણીથી કાંસા ચોકડીથી ગંજબજાર રોડ પર એપીએમસી ગેટ આગળ તો આખો વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ માર્ગ પરથી પસાર થવું એ કોઈ સાહસિક અભિયાનથી ઓછું નહોતું. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું એ વાહન ચાલકો માટે એક મોટી કસોટી બની ગઈ હતી. અનેક વાહનો પાણીમાં અડધા ડૂબી ગયા હતા તો કેટલાય વાહનોના એન્જિન બંધ પણ પડી ગયા હતા, જેમને ધક્કો મારીને બહાર કાઢવાની પણ ફરજ પડી હતી. શહેરના નાગરિકોને પણ અવરજવરમાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી હતી. આ દ્રશ્યો જોઈને એવું લાગતું હતું કે જાણે વિસનગર શહેર નહીં પરંતુ કોઈ નવો જળમાર્ગ બની ગયું હોય તેવું લાગી રહ્યું હતું. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા અંદાજિત ચાર કરોડ રૂપિયાના માતબર ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની આધુનિક પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં પરિસ્થિતિ જૈસે ધ રહી છે. પાણીનો નિકાલ ન થતાં આ કરોડો રૂપિયા જાણે પાણીમાં ગયા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વેપારીઓ અને સ્થાનિકો પાલિકા તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા અને અક્ષમ્ય બેદરકારી સામે ઉગ્ર સવાલો ઉઠાવી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બાદ પણ જો આવી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય તો તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો થયો છે. શું આ ચાર કરોડ રૂપિયાનો ખર્ચ માત્ર કાગળ પર જ થયો છે કે પછી રેલમસેલ થઈ છે? આ પ્રશ્નોનો જવાબ વિસનગરની જનતા માગી રહી છે.
શું નામ છે તમારું?
મુકેશભાઈ.
અહીંયા ગંજબજાર આગળ જે પાણી ભરાયું છે તો શું કહેશો, કેટલું પાણી છે અને કેવું નુકસાન છે?
નુકસાન તો ઘણું બધું છે. લગભગ દોઢ બે બે ઇંચ વરસાદ પડે તો બી દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. તંત્રની એટલી બેદરકારી છે કે કોઈનો નિકાલ કરતા જ નથી.
તમારે શેની દુકાન આવેલી છે ને દુકાન
અમારે કરિયાણાની અને કલરની બે દુકાનો છે મેઇન ગેટની જોડે.
દુકાનોમાં શું નુકસાન થયું છે એમ?
દુકાનોમાં લગભગ દર વર્ષે લગભગ પચીસ પચાસ હજારનું નુકસાન તો મિનિમમ થાય છે.
અંદાજે ચાર કરોડના ખર્ચે આ વરસાદી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે, તો શું કહેશો, તેમ છતાં પણ પાણીની પરિસ્થિતિ આવી છે તો એમ?
પાણીની પરિસ્થિતિ તો દર વર્ષે એવી ને એવી છે. ગટર લાઈન નાખી તો બી એનો કોઈ નિકાલ થયો જ નથી. પબ્લિકના પૈસાનો વેડફાઈ ગયા છે એવું મારું મંતવ્ય છે.
બીજું કહેશો કે આટલું પાણી ભરાયું છે, વેપારીઓ પણ પરેશાન છે, તેમ છતાં પણ કોઈ જે પાલિકા પ્રમુખ છે, અધિકારીઓ આવ્યા છે ખરી કોઈ?
પાલિકા પ્રમુખ, કોઈ ચીફ ઓફિસર કે કોઈ સાહેબ હજુ સુધી આટલું પાણી ભરાયું કોઈ જોવા આવ્યા નથી. એ લોકો મોજ મસ્તીમાં ફરે છે, કોઈ પબ્લિકની પડી જ નથી.
પંદર વર્ષથી હેરાનગતિ છે અને કોઈ વાપરતું નહીં અમારી વાત. અને અમારે શું કરવું? આ જેમ કે હા ને આવી ગયો અને આ લગભગ પંદર વર્ષથી આ તકલીફ કોઈ કાઢતું નહીં. ઘણા આવી આવીને જા વાતચીત હોભળા, આ આગળ જતી જ નહીં વાત. આ વાનમાં બંધ થઈ જાય એટલે અમારે શું રસ્તો કરવો? ગંજમાં જવાનું વાત, કોમ જવાનું વાત અને વચ્ચે ખડી ગયા. આ કેટલા વર્ષથી આ બૂમો પાડીએ પણ કોઈ વાપરતું નહીં. બોલો,
કેટલું પાણી ભરાય કેટલું પાણી ભરાયું છે?
આ લગભગ અમે ડૂબી જાય એટલું અરજમાં તો ડૂબી જ જવાય. હવે શું કરવાનું? સાધન જાય નહીં, સાધન બંધ થઈ જાય, ચોક જવું આવવું હોય તો બંધ થઈ જાય. અને આ ગંદા નાકા વીસ વર્ષથી કોઈ વાત વાપરતું નહીં. બોલો, એ વાત કરીએ વાત.
બસ.